થાય તો પછી મારું જીવન એળે ગયું કહેવાય. સાહેબને ડબ્બામાં જે જાહેરાત કરી કે આ ડબ્બામાં કોઈએ બોમ્બ મૂક્યો છે. અને સાહેબ, બોમ્બનો જો ભય, મોતનો ભય આવ્યો ને, એટલે ટપો ટપ સાહેબ જેમ જેદરો ઉતરે ને એ મુસાફર પોતાના બિસ્તરા લઈને ઉતરી પડ્યો. આ સમાચાર છે રેલવે સ્ટેશનના માસ્તર જોડે ગયા. રેલવે સ્ટેશન માસ્તરે કહ્યું, ભાઈ, કશો વાંધો નહીં, હવે આપણે ગાડી જવા દો અને ડબ્બાનો એનો જે ખૂંટો કાઢી નાખો. ગાડી જવા દીધી. પેલા ત્રણ જણા અંદર જગ્યા થઈ, સરસ આખો ડબ્બો ખાલી, સૂઈ ગયા. આનંદ કરતા કરતા, ગપ્પા મારતા મારતા 12એક વાગ્યો ને પછી સૂઈ જઈને સવાર પડી એટલે જાગ્યા. જાગ્યા તો જોયું તો કે હા હા, વિજ્ઞાન કેટલું આગળ વધ્યું છે. જેવું પાલનપુરમાં રેલવે સ્ટેશન છે ને, એવું રેલવે સ્ટેશન કે મહારાજે આખું ગિરનારમાં ઊભું કર્યું છે. જેવો ટીટી ત્યો હતો એવો જુનાગઢમાં ટીટી છે. જેવો ઝાડવો ત્યો હતો એવો ઝાડવો અહીં જુનાગઢમાં છે, ગિરનારમાં છે. તો જેવી હોટલોનું પાર્લર હતું એવું જ કંઈ ગોઠવ્યું છે. આ વિજ્ઞાનિક કે કેટલી બધી કે ખરેખર કળા કહેવાય. એટલી વારમાં ચા વાળો આવ્યો કે ભાઈ, ચા પીવી છે? કે હા, આબા દે ચા હોય, આબા દે, પીવી છે. એટલે પેલા ત્રણ જણાએ પૂછ્યું કે ભાઈ, આ જુનાગઢ આવી ગયું? કે જુનાગઢ નહીં આવ્યું, આ તો પાલનપુરનું પાલનપુર છે. કે કેમ? રાતી કે એનો ખૂંટો નીકળી ગયો એટલે ત્યાંથી આ ડબ્બો ગાડીથી છૂટી ગયો છે અને જેમ છે એમ એમ પાલનપુરના રેલવે સ્ટેશન આ પડી રહ્યો છે. અને ત્યારે સાહેબ, જે જેના જીવનમાં ખૂંટા નીકળી ગયા ને એ જો છે એના એ જ રવાના. પણ આવા જો સદગુરુ મળી જાય, મોતી પડ્યું મેદાનમાં, ઓલા મૂર્ખા નરને નહીં જડે, કોઈ સંત ઝવેરી આવી મળે તો સદગુરુ શાન કરે, ખો મત હીરલો આવો અવસર ફરીવાર. આવા દોલતરામ મહારાજ જો ગુરુ મળી જાય, આપણા પર પંજો મૂકી જાય સાહેબ, આપણી દિવ્ય દ્રષ્ટિ થઈ જાય, આપણી દેવ દ્રષ્ટિ થઈ જાય, આપણામાં સમજણની ઓખ સાહેબ પ્રગટ થઈ જાય, તો આ જગત ન દેખાય તો જગદીશ્વર દેખાય. કબીર કુઆ એક હૈ પનિહારી અનેક, બર્તન સબમે ન્યારે ભરે. ભલે તોબાના બેડામાં પાણી હોય, માટીના માટલામાં પાણી હોય કે પછી સ્ટીલના બેડામાં હોય, પણ પાણી સબમે એક. એમ બધી જગ્યાએ પરમાત્મા એક જ ઘટોઘટમાં છે, ભલે વ્યવહાર અલગ અલગ છે. આ દ્રષ્ટિ જ્યાર સુધી આવા દોલતરામ મહારાજ જેવા, કૃષ્ણ જેવા અર્જુનને મળ્યા ના હોત તો આજે અર્જુનમાં આટલું જ્ઞાન ન થયું હોત. એવા આપણા ગુરુ દોલતરામ મહારાજ અમારું પણ સાહેબ આથી ઘણો બધો મેથી પાક આપેલો છે સાહેબ.
પણ જ્યારે મહારાજ મળી ગયા, મહારાજના ચરણોમાં જે દિવસે તન મન ચોથું શીશ સાહેબ, ધન ચોથું શીશ સમર્પિત કર્યું ને, એ દાડે અમારા ઉપર સાહેબ આ શીલ લાગ્યું. કયું? માણસનું. ત્યારથી શીલ લાગ્યું. ત્યારથી માણસ બનવું એ ઘણું કઠિન છે. જ્યારે સદગુરુના ચરણે જાય છે, સદગુરુ જ્યારે પંજો મૂકે છે, પાંચ વસ્તુની પ્રતિજ્ઞા લે છે, અને ત્યારે સદગુરુ આના ઉપર સાહેબ ઉપર છાપ મારે છે કે આજે આ જગતની અંદર સાહેબ તારો વાળ વોકો કરનાર કોઈ હવે નથી. આ સાથે હજી મહારાજને ખૂબ પેટ ભરીને સોંપણા છે. મફતલાલ એમના પરિવારને સાહેબ, જેનું ભાર ન રાખે મોરારી, એનું વ્યાજ સહિત આપે મારો. અરે પંખી પીવા થકી ખૂટે નહીં સરિતા નીર, ધર્મ કરતો ધન ન ખૂટે. અને આજે મફતલાલની સાહેબ એ પેઢીમાં મારો કૃપા કરશે એ રણુજા વાળો રોમદેવ પીર, એ દ્વારકા વાળો ઠાકોર, આજે એમના અખંડ ભંડાર રાખે, એમના દીકરાની અંદર સાહેબ કાયમના માટે આ ધર્મની જ્યોત જાગતી રહે ને એવા સંતોના સાહેબ પરમાત્મા જોડે બે હાથ જોડી વિનંતી સાથે મારી વાણી વિરામ આપું છું. બોલો દોલતરામ મહારાજની.